મહાદેવ કી જય. શિહોરી મહામંડલેશ્વર મહાદેવ નદીના કિનારે વસેલું છે. પાંડવ કાળથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. પાંડવો જ્યારે વનવાસ હતા એ ટાઈમે banaskanthaમાં 1008 મંદિર બનાવેલા. એમાં શિહોરીમાં જે નદી કિનારે છે એ મહામંડલેશ્વરની પદવી આપેલી છે. એટલે ગાદીપતિ એ હતા શિહોરીના મહામંડલેશ્વર મહાદેવ. અહીંયા દત્તપરી મહારાજ જે થઈ ગયા છે એ રોહિયા નામનો એક જે રોગ હતો એ બાપુએ અત્યારે એના પછી કાવા બાવા થઈ ગયા છે. આજે દત્તપરીની સમાધિમાં જે મનોકામના બધાની પૂર્ણ કરે છે. એના સિવાય 12 64 જોગણીમાં બેઠા છે, જે યુગ પહેલાની છે, જે આ સૃષ્ટિ નથી એ ટાઈમે જોગમાયા હતી અને જોગમાયા બધાનું મનવાંછિત કામનાઓ કરે છે. એના સિવાય બાજુમાં મસાની મેલડીમાં બેઠે છે, એ મેલડીમાં બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે. અને શ્રાવણ વદ અમાવસના દિવસે ગામના લોકો દ્વારા અઢારે આલમ દ્વારા અહીંયા મહામંડલેશ્વર મહાદેવનો હવન રૂપી થાય છે અને પ્રસાદ અપાય છે. કોણ કરે છે એ કોઈને ખબર નથી.
જે દત્ત મહારાજ અહીંયા હતા,
જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી. છેલ્લે છેલ્લે જ્યારે રોળિયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોળિયાને લઈ અને અહીંયાથી નીકળ્યા. એમના બાવાએ ના, એમના ગુરુએ ના પાડે છતાં દત્તપુરી પછી કાકર જઈ અને જીવત સમાધિ, એમને કાકરમાં જીવત સમાધિ લીધી અને પરચા અહીંયા પૂર્યા. એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે દત્તપરી બાપુ અમારા સાક્ષાત દેવ જ છે.
દેવ કી જય, જોગમાયા માત કી જય, ગોમખેડા દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ભગવાન મહામંડલેશ્વર મહાદેવનો આજથી 47 વર્ષ પહેલા પ્રવીણભાઈ, હું, મેવસિંહ આ બધાએ મળી, એક બચુભાઈ મહારાજ હતા, એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો. અમે 4 જણથી આજે 47 વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે. તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું, જૂની ધર્મશાળા હતી. એના પછીથી આ બધો વિકાસ ચાલુ થયો યજ્ઞ પછીથી. અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી, જે જે તૂટેલી જગ્યા હતી, જે વિખેરાઈ ગયેલી હતું, બધું પરમાત્માએ ભેગું કર્યું, દરેકના મનોરથ પૂર્ણ કર્યા. આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. બરાબર. મારું નામ છે શિવરામભાઈ શાસ્ત્રી, શિહોરી.
કેટલું પ્રાચીન મંદિર આવેલું છે?
આ પાંડવો વખતનું છે સાહેબ, પાંડવો વખતનું કહેવાય છે અને દત્તપુરી મહારાજની તપની જગ્યાથી આ રહ્યું પ્રબળ થયેલું છે. એના મસ્ટ મેન મહંત હતા દત્તપુરી મહારાજ.